હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે બનાવવાનો છે કાજુ પનીરની સબ્જી. તેના માટે મેં અહીં કડાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે જીરું અને હિંગનો વઘાર કરીશું. હવે અહીં મેં ડુંગળી લાંબી સમારી લીધી છે અને લાંબા મરચાં મોળા છે એ સમાર્યા છે, એ આપણે એડ કરીશું. હવે આપણે પ્રોપર આ બંનેને સાતરી લઈશું અને પછી હવે એમાં આપણે કાજુ નાખીશું. કાજુનો રંગ ચેન્જ થાય ત્યાં સુધી એને આપણે કૂક કરવાનું છે. હવે આ બધું આપણે સારી રીતે મિક્સ કરીને આને થોડીવાર કૂક કરવા દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કાજુનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે એમાં આપણે પેસ્ટ નાખીશું. આ પેસ્ટમાં બધું મિક્સ કરી દીધું છે. ટમેટાં, ડુંગળી, લસણ, આદુ અને લીલા મરચાં સમારીને પેસ્ટ તૈયાર કરી છે. હવે એમાં થોડું પાણી એડ કરી અને બધું મિક્સ કરી દઈશું અને પેસ્ટને સારી રીતે આપણે કૂક કરી લઈશું. હવે એમાં આપણે બેઝિક મસાલા એડ કરી દઈશું. તો અહીં મેં તીખું લાલ મરચું લીધું છે, એ એડ કરીશું. હવે હળદર એડ કરીશું, એક ચમચી ધાણા જીરું એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે અહીં પંજાબી શાકનો મસાલો છે એ એડ કરીશું. તમારી પાસે ન હોય તો તમે ગરમ મસાલો પણ એડ કરી શકો છો. હવે અંદર બે ચમચી મોળું દહીં એડ કરીશું આપણે. તો ફ્રેન્ડ્સ, આ કાજુ પનીરનું શાક બહુ જ ટેસ્ટી બને છે, તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને બહુ જ જલ્દી બની જાય છે. આ બધા જ મસાલાને આપણે ગ્રેવીમાં સારી રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને જો મારો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને મારી નવી નવી રેસીપીના વીડિયો મળતા રહે. ફ્રેન્ડ્સ, આપણે અહીં ગ્રેવી સારી રીતે કૂક થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ઉપર તેલ પણ આવી ગયું છે. હવે એમાં આપણે પનીરના ટુકડા એડ કરી દઈશું. પનીરને આપણે સારી રીતે ગ્રેવીમાં મિક્સ કરી દઈશું. હવે આ સબ્જીને આપણે બે મિનિટ ઢાંકીને કૂક થવા દઈશું, જેથી કરીને પનીર પણ સારી રીતે ચડી જાય. તો ફ્રેન્ડ્સ, બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ પનીર સરસ આપણું ચડી ગયું છે. અને તો આપણી પનીર કાજુની સબ્જી રેડી છે. હવે આપણે ઉપરથી લીલા ધાણા એડ કરીને ગાર્નિશિંગ કરી લઈશું. લીલા ધાણાને સારી રીતે સબ્જીમાં મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણી કાજુ પનીરની સબ્જી રેડી છે. તો ચાલો આવી જાઓ જમવા.